આવી ગયો હે રે ભાઈની લે સ્નેપ ને એવું બધું. તો હવે એટલે બોલવાનું રાખતો નથી. જય માતાજી મિત્રો, સ્વાગત બધાનું મળશે નવા જ વ્લોગમાં. તો કેમ છો? હરખો અવાજ નહીં આવતો હોય ને પવનનો અવાજ અવાજ વધુ આવતો હશે ને બીજો અવાજ આવતો હશે તો તમને એમ છે ક્યાં બેઠો? જો હું અહીં બેઠો, ક્યાં બેઠો ખબર છે? જય પાળ્યા પણ શેની પાળ્યા? તો આ જુઓ મારા મામાને ઘરનું તળાવ, શાંતિનગરનું. કેમ હે બાકી તળાવ? અને કે મજા આવે એટલી બે હવાની કે વાત ના પૂછો. મસ્ત મજાને હે ને લહેર આયા રાખે ને ઠંડો ઠંડો પવન આયા રાખે. હું ને મારા મામાના છોકરા બધા આવ્યા બેહવા માટે, જો કે રખડવા માટે આવ્યા હતા. એક બે કીધું ફોટા પાડીને એવું કરવી. અને જરાક આમ નીચે વાગે આંબો હે ન્યા કેરી લાવે કે ના લાવે શું કરે, પણ મને શું કહેવાય, અહીં બેઠો હતો કાકા જેવું હે, કાકા દરવાજો ખોલો ને ત્યાં બેઠો હું અહીં પગથિયે અને ફોટા બોટા પાડું ને કરવી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં. જો અહીં કેરી જો પાડે મારા મામાના છોકરા છે, ફફડાટી બોલાવો આંબામાં કોકના બાટ બોલાવો ને હું અહીં પાડે બેઠો કે તમે જાઓ હું અહીંયા છું. વળી મને કે આ કોણ હે? અને એવું નહોતું, હું ગયો તો પીવી આવ્યો. મારે વ્લોગની સ્ટાર્ટિંગ કર્યું હતું અને એક બે ફોટા પાડો. કર ફેરથી હરખું નતા કર. એ હરામી કેમ કર્યું? કર ફેરથી હાલ. હજી ન્યાથી ડો હાય હાય કરે. હા કેરી પાડો, હાલો જલ્દી ઉપર આવો પછી. હાલો એ કાંક વાયેલું છે, બગાડતા નહીં કોઈ. હાલો વી આવો પછી જલ્દીથી. અને આપણે તળાવનો વ્યૂ લેતા લેતા મજે મજે. ફાઇનલી જો આ પણ કેરી લઈને આવી ગયા છે. આને શું કહેવાય? આ બેઠા શું કહેવાય? નહીં કંઈક બીજું કહેવાય નહીં આને?
કોઠો.
કોઠે બેઠા એવી કોઠે. તો છાંય બે આવે છે અને તળાવનું વ્યૂ લેતા લેતા કાઢે કેરીઓ કાઢ કોક મફતની
એ કેરીયું છે.
કેરી. કેટલે તો ગુંજા ભાઈને વી આવ્યા છે નાની નાની. તો એને જો પીલો ને તઈને બેઠા એવી શું કહેવાય કોઠે ને સાંઈ બેઠા બેઠા મજા આવે રાખે, ઠંડો ઠંડો પવન, કેરી બેરી ખાઈ. હવે ફાઇનલી કોઠે બેસીને નીકળી જાય છે ઘર બાજુ. કેમ કે ને પછી ઘરે બધાની ચિંતા થાય છે, પછી ક્યાંય તળાવમાં પડી નથી ગયા ને. મેં અત્યારે રખડવાની કેરી ખાવા માટે જ ત્યાં એડિટિંગ ને એવું કરતા હતા, ઘરે જઈ પછી તમને એવું લાગશે પાછા બે આવશું. તો હાલો પેલા હે ને ઘરે પગી જાય. બાકી તળાવનો વ્યૂ તમને તમે જોયો હશે તો ફરીથી દેખાડી દઉં. મજા જ આવે રાખે, કેમ કે ઠંડા ઠંડા બિલકુલ પવન આવ્યા રાખે. તો વગર બકવાસ હવે પેલા ઘરે પગી જઈએ. તો ઘરે આવીને ને નીકળી ગયા છે, વાગી ગયા બાર. તો જવાનું જમવા માટે, આને જવાનું મારે જવાનું હતું, પણ એને મફત ખાવા માટે આપણે જઈએ. તો જો બસ બસ લઈને આવ્યા છે મહેમાન, એમાં તો જઈએ મહેમાનની વાટ છે ને એમાં જમવાનું રાખ્યું છે. તો ઝાપટવા માટે ખાવા માટે તો ન કહેવાય, કેમ કે આ બધા ભૂખડા છે ને મારે એટલે. એ देख सकते हो हमारा मित्र है, उसके का काम धंधा है नहीं, बैठे इधर वो भी खाने के लिए जा रहे हैं। એટલે બોલવાનું રાખતો નથી ઝાપટી ના. ફાઇનલી ઘર તો જો મામાના ઘરેથી હવે નીકળજો ફાઇનલી આજ છે ને મારા પોતાના ઘરે જવા માટે તળાવની પાળે પાળે. ને યાર આ જો કાંક કરે છે, તમને સરખી રીતે તે આ કહેવાય, મને નામ આવડતું. આ કે છે મને તમને ખબર હોય તો ઠોકો કોમેન્ટ. મારે તરે હું નાવાની મજા આવતી તળાવમાં એને. પોગી ગયા લાલાવદરને રાખી દીધો શેરડીનો રસ પીવા માટે. નવા સ્પોન્સર સ્પોન્સર આ ભાઈ ડ્રાઈવર છે ને સ્પોન્સર છે શેરડીના રાના. તો પી નાખી પેલા. આવી ગયો હે રે ભાઈની લે સ્નેપ ને એવું બધું. તો હવે આપણે તો પેલા પીવામાં ધ્યાન.